રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા લેવામાં આવેલા ઘી અને પનીર ના ઉપર શ્રી શ્રીરામ ડેરી તેમજ ગ્રીનલેન્ડ ચોકડી પાસે જય બજરંગ ડેરી ફાર્મ માંથી ઘી ના નમૂના સબ સ્ટાન્ડર્ડ એટલે કે ફેલ જાહેર થયા છે હવે આ વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે આ કેસ એડિશનલ કલેક્ટર સમક્ષ ચાલશે ત્યારબાદ દંડ ફટકારવામાં આવશે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા એટલે ફૂડ શાખા જે છે એમના દ્વારા જે છે શ્રીરામ ડેરી ઉપરાંત જય બજરંગ ડેરી ફાર્મ જે છે ત્યાંથી શુદ્ધ ઘીના જે છે નમૂના લેવામાં આવ્યા હતા આ ઉપરાંત જોવા જઈએ તો પંગત રેસ્ટોરન્ટ અને પાયલ પંજાબી ફૂડ પાર્સલ પોઈન્ટ જે છે એમને ત્યાંથી જે નમૂના લેવામાં આવ્યા હતા આ ચારેય નમૂના જે છે એનું રિઝલ્ટ જે છે આપણને સબ સ્ટાન્ડર્ડ માલુમ પડેલ છે એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો બીઆર વેલ્યુ એટ ફોર્ટી ડિગ્રી ઉપરાંત આયોજન વેલ્યુ અને જે રિચર્ડ્સ વેલ્યુ જે છે એની માત્રા ધારાધોરણ મુજબની હતી નહીં એટલે કે ફોરેન ફેટ આ તમામ બાબતોની અંદર એડ કરવામાં આવેલો હતો એટલે કે પામ ઓઇલ અથવા વનસ્પતિ ઓઇલ જે મિશ્રણ જે છે એ ઘી ઉપરાંત પનીરની અંદર કરવામાં આવેલું હતું તો આ નમૂનો જે છે નિયત ધારા ધોરણ મુજબ ન હોય સબ સ્ટાન્ડર્ડ ડિક્લેર થયેલો છે એમાં હાલ જે છે અત્યારે આ ચારે પેટી જે છે એમને આપણે એક મહિનાની નોટ એજ્યુડિકેશનની કાર્યવાહી અર્થેની નોટિસ પાઠવવામાં આવી છે આ ઉપરાંત એક માસ બાદ આપણે એજ્યુડિકેશન કેસ ફાઇલ કરીશું અને માની આરએસએ સાહેબની કોર્ટને માં જે છે આ કેસ પ્રસ્તાવિત કરવામાં આવશે બેઝિકલી આપણે જોવા જઈએ તો પનીર જે છે જે પ્રોટીનના ગુડ સોર્સ તરીકે આપણે શુદ્ધ પનીર ખાતા હોય છે આ ઉપરાંત શુદ્ધ ઘી જે છે એમાં ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે સારો કોલેસ્ટ્રોલ અથવા સારો ફેટ માટે જે છે આપણે એનું સેવન કરતા હોય છે પરંતુ જ્યારે ફોરેન ફેટ અથવા વનસ્પતિ ફેટ અથવા પામ ઓઇલ જ્યારે એડ કરવામાં આવે છે ત્યારે બેડ કોલેસ્ટ્રોલ ઉપરાંત જોવા જઈએ તો વીએલડીએલ વીએલડીએલ એલ ડીએલ અને ખાસ કરીને ટ્રાઇગ્લિસરાઇડની માત્રા આની અંદર ખૂબ વધારે પડતી જોવા મળે છે સમયાંતરે આવું લાંબા ગાળાનું ઘી અને પનીરનું સેવન કરવામાં આવે તો મેદસ્વીતાનું પ્રમાણ ખૂબ વધી શકે છે અને મેદસ્વીતાના પરિણામે ઘણી વખત હોર્મોનલ ડિઝીઝ વિવિધ પ્રકારના થવાની શક્યતા છે સાથે સાથે જોવા જઈએ તો ડાયાબિટીસ હાઈપરટેન્શન હૃદયની નળીઓ બ્લોક થવી ઉપરાંત હૃદયરોગના હુમલા આવવા વગેરે બીમારીઓને આપણે લાંબા ગાળે નોતરી શકીએ ખાસ કરીને જે છે પાયલ ડેરીની અંદર જે છે એમને ફોરેન ફેટની હાજરી એટલે કે ફેટમાંથી બનાવેલું પનીર છે એ માલુમ પડેલ છે હાલ જે છે આ સંસ્થા વિરુદ્ધ એજ્યુડિકેશનની કાર્યવાહી કરવામાં આવશે દરેક ફૂડ બિઝનેસ ઓપરેટરને આથી વસ્તુ ખરીદતા પહેલા તમામને એક સૂચના આપી જોઈએ કે એ લોકો કયું રો મટિરિયલ યુઝ કરે છે ખાસ જે છે પૂછવું હિતાવ છે ખાસ કરીને પનીરમાં પણ જો એ લોકો ફેટયુક્ત પનીર જે છે અથવા ચરબીમાંથી બનાવેલું પનીર વપરાશમાં લેવાના હોય તો એમને ખાસ કરીને એનાલોગ પનીર એવું લેબલ લગાવવું ખૂબ જ જરૂરી છે આ ઉપરાંત તેની કેલરી વેલ્યુ અને વપરાશમાં લેવામાં આવતી કોઈ પણ પ્રોડક્ટ જે છે એનું એફ માન્ય સંસ્થા છે કે કે મેં પણ વેરિફિકેશન છે એ સામાન્ય ગ્રાહક તરીકે આપણે કરવાની ફરજ છે જી આવી ડ્રાઈવ જે છે આપણે સમયાંતરે આપણે રેગ્યુલરલી આ રીતે કરતા આવ્યા છીએ અને હજી પણ આ કાર્યવાહી છે આપણે કરતાં રહીશું